સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સેતુબંધ હાઇટ્સની બાજુમાં ઉમંગ હાઇટ્સમાં રહેતા પતિ પત્ની ઘરેથી દારૂનો વેપાર કરતા. છેલ્લા એક વર્ષથી બંને દારૂનો મોટો જથ્થો ઘરે મંગાવ્યા બાદ હોમ ડિલિવરી આપવાનું કામ કરનારને પોલીસે ઝડપી પાડ્યા છે. આ દરમિયાન ગતરોજ સરથાણા પોલીસને બાતમી મળતા પોલીસે તેમના ફ્લેટ ઉપર છાપો મારી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી રૂપિયા 16.32 લાખનો દારૂ તથા રોકડ રૂપિયા 1.97 લાખ અને મોબાઈલ સહિત પોલીસે કુલ રૂપિયા 18.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પરિણીતાની ધરપકડ કરી તેના પતિને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારમાં સેતુબંધ હાઇટ્સની બાજુમાં આવેલ ઉમંગ હાઇટ્સમાં એ બિલ્ડિંગમાં ફ્લેટ નંબર 602માં રહેતા પતિ પત્ની દારૂનો વ્યવસાય કરે છે. જે બાતમીના આધારે પોલીસે રાત્રે દરોડા પાડ્યા હતા. આ સમયે ફ્લેટ ઉપર અસ્મિતાબેન રાકેશભાઈ માવાણી ઘરે હાજર હતા, જ્યારે તેના પતિ રાકેશ હરિભાઈ માવાણી બહાર ગયો હતો. પોલીસે અસ્મિતાબેનને અટકાયત કરી ઘરમાં તલાશી લીધી હતી. ઘરમાં બેડરૂમની બાજુના રૂમમાં કપડાં રાખવાની અલમારીમાં અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા 16.32 લાખ કિંમતની 2887 નંગ દારૂની બોટલ મળી આવી હતી. તદુપરાંત પોલીસે ઘરમાંથી રૂપિયા 1.97 લાખ રોકડ પણ જપ્ત કર્યા હતા. પોલીસે દારૂનું વેચાણ કરતા અસ્મિતાબેન માવાણીને ઝડપી પાડી રૂપિયા 16.32 લાખનો દારૂ અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા 18.34 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે રેડ દરમિયાન ભાગી ગયેલો તેના પતિ રાકેશ માવાણીને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બિલ્ડિંગમાં રહેતા લોકોને પતિ પત્ની ઉપર કોઈપણ પ્રકારની શંકા ન જાય તે માટે તેઓએ ઘરમાં સંપૂર્ણ ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. રૂમમાં અંદર પ્રવેશતાની સાથે જ લોકો ધાર્મિક અનુભૂતિ કરે તે પ્રકારનું વાતાવરણ ઘરની અંદર જ બનાવવામાં આવ્યું હતું, જેથી બિલ્ડિંગમાં રહેતી કોઈપણ વ્યક્તિ જો ઘરમાં આવે તો તેઓને આ દંપતી એકદમ ધાર્મિક હોય તેવું લાગે. પોલીસે પૂછપરછ કરતા છેલ્લા એક વર્ષથી તેઓ ઘરેથી જ આ દારૂનો ધંધો કરતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસના હાથે ઝડપાયેલા અસ્મિતાબેન અને વોન્ટેડ રાકેશભાઈ છેલ્લા એક વર્ષથી ઘરેથી જ હોમ ડિલિવરી આપવા માટે જતા હતા. તેઓ ગ્રાહકો મારફતે અન્ય ગ્રાહકોના સંપર્કમાં આવતા અને તે રીતે જ તેમનો વેપાર ધંધો વધતો. તેઓ કોઈપણને પણ ડિલિવરી લેવા માટે ઘર સુધી બોલાવતા નહોતા. જે વ્યક્તિ દ્વારા ઓર્ડર આપવામાં આવે તેમને પ્લાસ્ટિકની એક બેગમાં એક કે બે બોટલ લઈ પતિ પત્ની આપવા માટે જતા, જેથી સોસાયટીમાં પણ કોઈને શંકા ન જાય.
सरथाना पुलिस स्टेशन के विस्तार में सरथाना सेतु हाइट्स के बाजू में उमंग हाइट्स फ्लैट नंबर 602 में सरथाना पुलिस स्टेशन को ऐसी बातमी मिली कि वहाँ पे ये फ्लैट नंबर 602 में दारू का वेचाण हो रहा है और वहाँ पे दारू का जखीरा वहाँ पे पड़ा हुआ है। सरथाना PI B B Karpada ने और वहाँ की जो लोकल डी स्टाफ है उन्होंने अच्छी टीम बनाई और वहाँ पे सक्सेसफुली रेड किया। वहाँ पे इंग्लिश दारू 16,32,302 रुपये और कैश जो कि टोटल मिला के 18,34,303 रुपये का मुद्दा माल वहाँ से बरामद हुआ। जो आरोपी है राकेश भाई हरिभाई मावाणी और उनकी पत्नी, दोनों मिलकर ये वेचाण करते थे और दोनों आरोपियों को पकड़ लिया गया है। FIR already दर्ज कर दिया गया है और इसमें कायदे की कार्रवाई।